ધોરાજીના તોરણીયા ગામે પોલીસે આરોપીઓને માર માર્યો હોવાનો આક્ષેપ થયા છે. તેમજ આ મામલે અનેક રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં ગ્રામ્યજનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ધોરાજીના તોરણીયા ગામે રહેતા રમેશભાઈ વાઘેલા અને તેના પુત્ર સામે કોઈ રૂપિયાની લેતી દેતી મામલે જેતપુર પોલીસ મથકે ફરિયાદ અરજી કરવામાં આવી હતી, જેના કારણે પોલીસે ત્યાં બોલાવીને સીધા લોકઅપમાં પૂરી દીધા હોવાના અને છૂટવા માટે રૂપિયાની માંગણી કરી હોવાના આક્ષેપો થયા છે. તેમજ રૂપિયાની માંગણી સંતોષવામાં નહીં આવે તો પીઆઈની ચેમ્બરમાં લઈ બંને પિતા પુત્રને ઢોર માર માર્યો હોવાનું પણ આક્ષેપો થયા છે.
મારું નામ અંકિત ટીલવા. હાલ હું ધોરાજી તાલુકાના તોરણીયા ગામે સરપંચ છું. મારા ગામના બે ભોગ બનનાર રમેશભાઈ વાઘેલા અને મેહુલ વાઘેલા, એમના વિરુદ્ધ એક અરજી હોય તાલુકા પોલીસ સ્ટેશન જેતપુર દ્વારા એમને બોલાવવામાં આવ્યા. અટક કરી 15,000 રૂપિયાની માગણી કરવામાં આવી. ગરીબ પરિવાર હોય, પોલીસની માગણી સંતોષી ના શક્યો, જેથી એમને પીઆઈ સાહેબની ચેમ્બરમાં બોલાવી પીઆઈ સાહેબ અને એક રેવાભાઈ નામના અધિકારીએ ઢોર માર માર્યો, પાઇપ વડે માર માર્યો. છતાં પણ આજ સુધી આ ઘટનાને 15 દિવસ વીતી ગયા હોવા છતાં આ અધિકારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. ભોગ બનનારની ડીવાયએસપી સાહેબ ધોરાજીને રજૂઆત કરવા છતાં હાલ તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓ નિવેદન નિવેદન રમે છે, કોઈ ઠોસ એક્શન લેવામાં નથી આવ્યા. જો કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો તોરણિયાથી લઈ અને જેતપુર સુધી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને તાત્કાલિક ગુનો દાખલ થાય એવી અમારી માંગ છે. જેમ સામાન્ય પરિવાર કે સામાન્ય માણસો વિરુદ્ધ જો કોઈ કૃત્ય કરે અને ગુનો દાખલ થાય છે, એમાં ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે અને લખાવ્યા મુજબનો ગુનો દાખલ કરવામાં આવે એવી અમારી રજૂઆત છે.
મારું નામ મેહુલ રમેશભાઈ વાઘેલા, ગામ તોરણીયા. મારા ને મારા પપ્પા માથે એક ફરિયાદ થઈ હતી. મારા પપ્પાએ પૈસા આપેલા હતા, એ પૈસા મારા પપ્પાએ પાછા માંગ્યા એટલે અમારી માથે ફરિયાદ કરી. જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને અમને બાપ દીકરાને બોલાવ્યા. પછી ત્યાં બોલાવીને અમને બાપ દીકરાને લોકઅપમાં પૂર્યા. લોકઅપમાં પૂરીને એમને એવું કીધું કે તમારે અત્યારે છૂટવું હોય તો 15,000 રૂપિયા આપો. પછી મારા પપ્પા કે અમે ગરીબ માણસો છીએ, અમારી પાસે અત્યારે 15,000 રૂપિયો નથી થાય એમ. તો 6, 6:30 એમને બોલાવીને લોકઅપમાંથી બહાર કાઢીને પીઆઈની ઓફિસમાં લઈ ગયા. પીઆઈની ઓફિસમાં લઈને અમને બાપ દીકરાને માર્યા. અમને મારીને પીઆઈ સાહેબે એવું કીધું કે આ તમારી માથે જે થયું છે એ કોઈને વાત કરતા નહીં, બાકી તમારી માથે હાથી પણ વધારે થાય.
શું તમારી માંગ?
અમારી માંગણી એ જ છે કે અમને ન્યાય મળે.
આ સમગ્ર ઘટનાને લઈને પીડિત પરિવાર તથા તોરણીયા ગામના સરપંચ સહિતના ગ્રામ્યજનોએ વિરોધ પ્રદર્શન કરી ન્યાય મળે તે માટે ન્યાયતંત્ર પાસે માંગ કરી છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.